આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રવિવારે ફરી રાજ્યની મુલાકાતે, સૌરાષ્ટ્રમાં 50,000 કરોડથી વધુના વિકાસ કામોના લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રાજ્યના 46 રેલવે સ્ટેશનોનો પુનર્વિકાસ કરાશે. ગીર સોમનાથના વેરાવળના દરિયાકાંઠેથી 350 કરોડની કિંમતનો નશીલા પદાર્થોનો જથ્થો પકડાયો, 9 આરોપીની ધરપકડ કરવામાં આવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ રવિવારે 25મી ફેબ્રુઆરીએ આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. અને આણંદ કૃષિ યુનિવર્સિટીનો 20મો પદવીદાન સમારોહ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 25 ફેબ્રુઆરીએ રાજકોટ ખાતે કેન્દ્ર અને ગુજરાત સરકારના વિવિધ વિભાગોના 48,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી રાજકોટ સહિત દેશભરમાં બનેલી 5 એઇમ્સ રાષ્ટ્રને સમર્પિત કરશે. 1195 કરોડ રૂપિયાના ખર્ચે બનેલી રાજકોટ એઇમ્સ ગુજરાતની પ્રથમ અત્યાધુનિક એઇમ્સ છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે માહિતી આપતા જણાવ્યું કે પ્રધાનમંત્રી દ્વારા જે પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થનાર છે તેમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, બંદરો, પાવર, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ, માર્ગ અને મકાન, પાણી પુરવઠા, પ્રવાસન, રેલવે અને ઉર્જા તેમજ પેટ્રોકેમિકલ્સનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી કચ્છ ખાતે 16,200 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે પાવર પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત તેમજ 9,000 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે નવા મુદ્રાથી પાણીપત ક્રૂડ ઓઇલ પાઇપલાઇન પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરશે. તેમજ એનએચએઆઈના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં ભાવનગરમાં 2,000 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ થયેલા 2 હાઇવેનું લોકાર્પણ અને કચ્છમાં 1,500 કરોડના ખર્ચે બનનારા નવા 6 લેન હાઇવેનું ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજ્ય સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના 1,586 કરોડ રૂપિયાની રકમના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં રાજ્યભરમાં વિવિધ સ્થળોએ 66 નવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને 6 સામૂહિક આરોગ્ય કેન્દ્રના નિર્માણનો સમાવેશ થાય છે. કચ્છ અને સુરેન્દ્રનગર ખાતે 2100 કરોડથી વધુના રેલવે પ્રોજેક્ટનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ પ્રધાનમંત્રી કરશે.
આગામી 25મી ફેબ્રુઆરીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં 4153 કરોડ રૂપિયાના 11 વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ ત્રણેય જિલ્લાઓને આવરી લેતા વિકાસ કાર્યોમાં માર્ગ અને મકાન, શહેરી વિકાસ, વિજ્ઞાન અને ટેકનોલોજી, પેટ્રોલિયમ અને ગેસ મંત્રાલય, રેલવે તેમજ ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના 11 પ્રકલ્પોનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી દેવભૂમિ દ્વારકામાં 979 કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા સુદર્શન સેતુનું લોકાર્પણ કરશે. 2.3 કિલોમીટર લંબાઈના બ્રિજની સાથોસાથ 2.45 કિલોમીટરનો એપ્રોચ રોડ અને પાર્કિંગની સુવિધા પણ વિકસિત કરવામાં આવી છે. કર્વ પાયલન ધરાવતો આ એક અનોખો બ્રિજ છે, જેના લીધે હવે દ્વારકાથી બેટ દ્વારકા સરળતાથી પહોંચી શકાશે, તેમજ બેટ દ્વારકાના સ્થાનિકોને જીવન જરૂરી સગવડો સરળતાથી મળી રહેશે. આ બ્રિજને લઈને સ્થાનિકોમાં ખુશી જોવા મળી રહી છે. આવો સાંભળીએ તેમનો પ્રતિભાવ.
દ્વારકાધીશના દર્શનથી વંચિત રહેતા હતા, તે લોકો પણ હવે સહેલાઈથી દ્વારકાધીશના દર્શન કરી શકશે અને આ બ્રિજ બનવાથી ખૂબ જ વિકાસ થશે બેટ દ્વારકામાં.
અન્ય બીજો એક પ્રતિભાવ સાંભળીએ.
मेरे पीछे सिग्नेचर ब्रिज देख रहे हो, इनसे बेट द्वारका वासियों, यात्री को, यहाँ के रहवासियों, हर किसी को बहुत बड़ा फायदा है। जैसे कि मेडिकल सारवार है, यात्री को आना जाना मुश्किल था, वो पर सब फायदे ही है। फिर मेडिकल फायदे है, एजुकेशन फायदे है।
દરમિયાન રેલવે વિભાગ દ્વારા રાજકોટથી ઓખા અને રાજકોટ જેતલસર સોમનાથ તેમજ જેતલસર વાંસજાળિયા સુધી 676 કરોડ રૂપિયાના ખર્ચે કુલ 533 રેલવે કિલોમીટર લંબાઈ રેલમાર્ગનું ઇલેક્ટ્રિફિકેશન પ્રોજેક્ટનું લોકાર્પણ તેમજ વાડીનારમાં 1378 કરોડ રૂપિયાના ખર્ચે બે ઓફશોર પાઇપલાઇનનું લોકાર્પણ પણ પ્રધાનમંત્રી કરશે. જામનગરમાં કાલાવડ તાલુકાના છત્તર પાસે 52 કરોડ રૂપિયાના ખર્ચે નિર્મિત 12.5 મેગાવોટ ક્ષમતાના વેસ્ટલેન્ડ સોલાર પીવી પ્રોજેક્ટનું લોકાર્પણ પ્રધાનમંત્રી કરશે. કાર્યક્રમમાં માર્ગ અને મકાન, શહેરી વિકાસ, વિજ્ઞાન અને ટેકનોલોજી તેમજ ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના 6 વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી સોમવારે અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત અમદાવાદ સહિત ગુજરાતના 46 અને દેશના 554 રેલવે સ્ટેશનના પુનર્વિકાસનો વર્ચ્યુઅલ માધ્યમથી શિલાન્યાસ કરશે. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત આઇકોનિક સ્ટેશન તરીકે અમદાવાદ રેલવે સ્ટેશનનો 2300થી વધુ કરોડ રૂપિયાના ખર્ચે પુનર્વિકાસ કરાશે. આકાશવાણી સાથે વાત કરતા રેલવે જમીન વિકાસ સત્તામંડળ આરએલડીના ડેપ્યુટી જનરલ મેનેજર અર્પણ અવસ્થીએ જણાવ્યું કે અમદાવાદ રેલવે સ્ટેશનના પુનર્વિકાસ માટેની પ્રારંભિક કામગીરી શરૂ કરી દેવાઈ છે અને આવનારા 3 વર્ષમાં આ કામગીરી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે. તેમણે કહ્યું કે બાંધકામ દરમિયાન રેલ પરિવહન સરળતાથી થાય અને યાત્રીઓને ઓછામાં ઓછી અગવડ પડે તે માટે તબક્કાવાર બાંધકામ કરાશે.
ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના દરિયાકાંઠેથી અંદાજિત 350 કરોડની કિંમતનો આશરે 50 કિલો હેરોઇનનો જથ્થો પકડી પડાયો છે, તેમજ 9 જેટલા આરોપીની ધરપકડ કરાઈ છે. અમારા ગીર સોમનાથ જિલ્લાના પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે પકડી પડાયેલ બોટ વેરાવળની હોવાનું તેમજ 25 દિવસ પહેલા ફિશિંગ દરમિયાન ઓમાન દેશની સરહદે જઈને ગઈકાલે જ પરત ફરી હોવાનું જાણવા મળ્યું છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ તેમજ અન્ય તપાસ એજન્સીઓ દ્વારા આરોપીઓની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. આ અંગેની વધુ વિગતો આપે છે ગીર સોમનાથના એસપી.
બોટમાંથી 25 કિલો અને 25 કિલો ગાડીમાંથી 50 કિલો હેરોઇન પકડ્યું છે, એટલે માર્કેટ વેલ્યુ અરાઉન્ડ 300 કરોડની આસપાસ થઈ શકે. જે અહીંયા પોલીસ સ્ટેશન લાવી અને એફએસએલ બોલાવવાની કાર્યવાહી ચાલુ કરી. બોટની મુવમેન્ટ 25 દિવસ પહેલા દરિયામાં થઈ હતી અને આ ગઈકાલે રાત્રે પરત આવી છે. ટોટલ અમે 9 આરોપીઓ રાઉન્ડ અપ કર્યા છે. આ કાર્યવાહી દરમિયાન અમને બોટમાંથી એક સેટેલાઇટ ફોન પણ મળ્યો અને બોટના અમારી પાસે જીપીએસ નેટવર્ક પણ છે. એના આધારે અમે તપાસ અત્યારે વધારાની કરી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ રવિવારે 25મી ફેબ્રુઆરીએ આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો આજના દિવસ સુધી જ પોતાના સૂચનો my GOV portal અથવા ટોલ ફ્રી નંબર 1800 1178 00 ઉપર મોકલી શકશે. આણંદ કૃષિ યુનિવર્સિટીનો 20મો પદવીદાન સમારોહ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો. પદવીદાન સમારોહમાં આણંદ કૃષિ યુનિવર્સિટીના વિવિધ વિદ્યાશાખાના સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના 578 વિદ્યાર્થીઓને પદવી તથા 41 તેજસ્વી વિદ્યાર્થીઓને 82 સુવર્ણચંદ્રકો તેમજ રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા. રાજ્યપાલશ્રી દ્વારા કૃષિ યુનિવર્સિટીના સંશોધન, શિક્ષણ અને વિસ્તરણ ક્ષેત્રે કામ કરતા વૈજ્ઞાનિકોને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in ઉપર વાંચી શકશો. પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે 8 વાગે પ્રસારિત થનાર ભારત વિકાસ ડાયરી કાર્યક્રમના ચોથા અંકમાં વડોદરા લોકસભા વિસ્તારના વિકાસની ગાથા રજૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા ગુજરાત અને કેન્દ્રશાસિત પ્રદેશની લોકસભા બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે ભારત વિકાસ ડાયરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે.
શ્રોતા મિત્રો, ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે આકાશવાણી સમાચાર વિભાગ લઈને આવ્યો છે આપના લોકસભા મત વિસ્તારની વિકાસ યાત્રાનો વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી.
ભારત વિકાસ ડાયરી. આગામી લોકસભાની ચૂંટણી અંગે લોકોમાં જાગૃતતા વધે તેમજ આપણા વિસ્તારની વિકાસ યાત્રાથી આપને અવગત કરાવવા અંગેનો કાર્યક્રમ અમે લઈને આવ્યા છીએ.
તો સાંભળવાનું ચૂકશો નહીં. આકાશવાણીના તમામ કેન્દ્રો પરથી સોમવારથી શુક્રવાર સુધી દરરોજ રાત્રે 8 વાગે, શનિવારે અને રવિવારે રાત્રે 8:30 વાગે કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી.
ભારત વિકાસ ડાયરી.
અમદાવાદના આરટીઓ ખાતે કેદીઓ દ્વારા ચલાવવામાં આવતા જેલ ભજીયા હાઉસને નવો હેરિટેજ લુક અપાશે. સાબરમતી નજીક આરટીઓ સર્કલ ખાતે 2 કરોડ 40 લાખ રૂપિયાના ખર્ચે નવીનીકરણ થનાર અદ્યતન 3 માળનું જેલ ભજીયા હાઉસ હેરિટેજ લુક સાથે નવા રંગરૂપમાં તૈયાર કરવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રવિવારે ફરી રાજ્યની મુલાકાતે, સૌરાષ્ટ્રમાં 50,000 કરોડથી વધુના વિકાસ કામોના લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ રાજ્યના 46 રેલવે સ્ટેશનોનો પુનર્વિકાસ કરાશે. અને આણંદ કૃષિ યુનિવર્સિટીનો 20મો પદવીદાન સમારોહ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.